3 BHK duplex વેચવાનું છે. Oscar Residency, Sterling Hospital પાછળ, સ્ટર્લિંગ હોસ્પિટલથી આશરે 1 કિલોમીટર, Rajkot. 91 વાર જગ્યા, પહોળાઈ 16 ફૂટ, નીચે 1 બીએચકે, ઉપર બે બેડરૂમ અને અગાસી. બોર તથા આરએમસીની પાણીની લાઇન, રિનોવેટેડ. મકાન ખુલ્લી ગલીમાં છે, વેસ્ટ ફેસિંગ, પશ્ચિમ. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર 98252 18520, 9825218520, 84600 20480, 8460020480. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર 98252 18520, 9825218520, 84600 20480, 8460020480. આપની વેચવાની કે ભાડે આપવાની property YouTube channel Rajkot property 999 પર દર્શાવવા માટે કોન્ટેક કરો 94083 18325, 9408318325.